ક્રાઈમ બ્રાન્ચ ઓડિશા ખાતેથી મુખ્ય આરોપી અનિલ પાંડી નો પકડવામાં સફળતા મળી છે ત્યાં નોસો નબે કિલો જેટલા ગાંજાના કેસમાં એસટીએફ દ્વારા ધરપકડ કરવામાં આવેલ હતી અત્યાર સુધી એના વિરુદ્ધમાં કુલ બાર ગુના ગુજરાતમાં અલગ અલગ રાજ્ય અલગ અલગ જિલ્લાઓમાં અને રેલવેમાં પણ ગુના દાખલ થયેલા છે એનો ભાઈ પણ ઘણા બધા એનડીપીએસ કેસોમાં પહેલા પકડાઈ ચૂક્યા છે અને સુરતથી એને વિરુદ્ધમાં પીટ એનડી પીએસમાં પણ ધરપકડ થઈ હતી બે હજાર બાવીસમાં હું જ્યારે સુરત શહેર ખાતે ફરજ બજાવતો હતો ત્યારે ઓડિશા એસટીએફની સાથે મળીને એને કુલ દસ થી બાર જેટલી પ્રોપર્ટી ગંજામ ખાતે આ ગાંજા એના પૈસાથી વિકસાવવામાં સફળતા મળી હતી તો એને એસટીએફ સાથે મળીને ત્યાં સીઝ કરવામાં અમે બહુ મોટી સફળતા મળી હતી અને આ પહેલા કેસ હતા કે જેમાં ગુજરાત પોલીસે બીજા રાજ્યમાં જઈને આરોપીની પ્રોપર્ટી સીઝ કરાવી હતી એને ફાધર એનો જો પિતા છે વૃંદાવન પાંડી આ પણ ગાંજાનો કેસમાં વોન્ટેડ છે આપને કહી શકીએ કે જેટલા બધા ગાંજા નવસો કિલો હજાર કિલો ગ્યારા કિલો આઠસો કિલો સુરત ખાતે ટ્રેન મારફતે કયો એના ભાઈ સુનિલ પાંડી પહેલાં ટ્રેનમાં લીવર સપ્લાય કરતો હતો ત્યાંથી આ લોકો ટ્રેનની ટોયલેટમાં ગાંજા લઈને આવતા હતા અને જ્યારે આ સ્ટેશન સુરત સ્ટેશનથી પહેલા ટ્રેન ધીમે પડતી હતી ત્યારે ત્યારે આ બધા ઉધના અને આજુબાજુના ઇલાકામાં ગાંજા ફેંકતો હતો અને ત્યાંથી લોકલ ઉડિયનની મદદથી આ લોકો ભેગા કરતા હતા પછી આ લોકો ટ્રકને રોડ મારફતે પણ ગાંજાનો સપ્લાય કરવાનો શુરુ રાખ્યો હતો અને સુરતમાં પણ આઠસો કિલોનો કેસ કરવામાં પોલીસને સફળતા મળી હતી ત્યાં અમે ત્યાં ઓડિશામાં ઇન્ફોર્મેશન મોકલી હતી અને ત્યાં પણ બે હજાર એકવીસમાં નવસો નેવું જેટલા કી કિલોગ્રામ ગાંજાનો કેસ થયા હતા કહી શકે કહી શકે આ લોકો બહુ બસ્થિત રીતે નેટવર્ક ચલાવતો હતો અહીંયા આ સુરતમાં પાંડેસરા ઉદના અને પલસાણા કામરેજ આ બાજુ ગોડાઉન રાખતો હતો અને ત્યાંથી ગાંજા લઈને ત્યાં સ્ટોર કરાવતો હતો અને પછી આ લોકો ત્યાંથી છૂટક છૂટક બીજા બીજા જિલ્લામાં મોકલતો હતો અને અમદાવાદમાં પણ આ આજુબાજુ ઇન્ડસ્ટ્રીયલ ઇલાકા છે વટવા છે અને ગ્રામ્ય વિસ્તારમાં પણ આ લોકો સપ્લા ભાડે પર રાખીને સપ્લાય કરતો હતો અમદાવાદમાં જુનાગઢમાં છે સુરત શહેરમાં છે રાજકોટ ગ્રામ્યમાં છે સુરત રેલવેમાં બે છે સુરત શહેરમાં તીન ચાર ગુના છે અને અમદાવાદ સિટીમાં બે ગુના છે ગ્રામ્યમાં અત્યારે એટલી લિસ્ટ છે અને ઘણીવાર શું હોય છે કે આ મેઇન સપ્લાયર સુધી નામ ખોલી શકતા નથી પણ આ નામ અનિલ ઉર્ફે નામથી એને હોઈ શકે કે એનું નામ ખુલ્યા છે પર પૂરા નામ નથી ખુલ્યા હવે એની ઇન્ટરોગેશનમાં પૂરો નામ ઓર ક્યાં ક્યાં કોણ કોણ સે ગુનામાં વોન્ટેડ છે ખબર પડશે એમાં અમદાવાદ શહેર ડીસીબી ખાતે બે હજાર નો ગુના છે અને એમાં એનો અટક કરવામાં આવ્યો છે એની બાજુમાં કિશનગઢ અને મલકાનગીરી જિલ્લા છે ત્યાં નક્સલ પૂરી બેલ્ટ કહે છે આ નક્સલ વાદ ફાયદા લઈને ત્યાં લોકો ચોરી છુપેથી ગંજા નું ખેતી મોટે પેમાણ કરતો હતો આ લોકો ત્યાંથી ગાંજા પહેલા પ્રોડક્શન કરાવે પછી ત્યાં અલગ અલગ કોઈ ટ્રેન મારફતે પચાસ પચાસ કિલો મોકલે કોઈ ગાડીઓમાં ટ્રકમાં ચોરી છુપે ખાના બનાવીને મોકલતો હતો અને અહીંયા પણ જેવી રીતે એનો બધા જો લેબર છે ઇન્ડસ્ટ્રીમાં ટેક્સટાઇલમાં ઉડિયન લેબર આ લોકો એના માટે કામ કરતો હતો અને ભાડે પર લોકો ગોડાઉન રાખતો હતો એક મારી માહિતી મુજબ નંદુરબાર અને નવાપુર ખાતે જયારે ગુજરાત પોલીસે એનડીપીએસ ઉપર ઘણી બધી દોષ જમા કરી તો પછી આ લોકો આ બાજુના જો મહારાષ્ટ્રના જિલ્લા નંદુરબાર અને નવાપુરમાં પણ ગોડાઉન શૂટ કરે છે ને એમાં સુરત શહેરમાં કીધું હતું કે પાંડેસરામાં પહેલા રાખતો હતો પાંડેસરા છે છે ત્યાં આ લોકો રાખતો હતો અને આ લોકલ નેટવર્ક મારફતે છૂટક છૂટક બે કિલો ચાર કિલો પાંચ કિલો એવી રીતે ગાંજા સપ્લાય કરતો હતો અને આ બહુ વ્યવસ્થિત રીતે કે પ્રોડક્શન જો કરે છે એનો મેન સપ્લાયર નો ના ખબર હોય એના આગળ રાખે અને પછી ગોડાઉન સપ્લાય કરે છે કોઈ જાય જાય તો ઉપર સુધી ના આ ઘણા બધા જો ઉડિયન ત્યાં સુરતમાં કામ કરે છે એના મારફતે જયારે આ લોકો વતન જાપતા હોય યા એના મારફતે એના પરિવાર નો પૈસા મોકલતો હોય એના લોકો ઘણા બધા અકાઉન્ટ યુઝ કરે અથવા કેશ ત્યાંથી પૈસા મોકલતો